સ્વાગત છે મિત્રો Gujju Gyan ચેનલમાં. આની આગળના વિડીયોમાં આપણે વાત કરી કે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણની અંદર જે 2024-25માં સર્વેનું કામકાજ છે ચાલુ કરવામાં આવેલું છે. તો આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં અત્યાર સુધી જેટલા પણ લોકો, કેમ કે આ યોજના 2015-16ની અંદર શરૂ કરવામાં આવેલી હતી, તો ઘણા બધા લોકોના જે જૂના 2021-22ની અંદર અથવા 2019ની અંદર જે લોકોના પણ મકાન પાસ થયા છે એ લોકોને પૈસા છે 2025માં અથવા 24ના એન્ડમાં આવવાના શરૂ થઈ ગયા છે. આજે 2025-24માં જે લોકોએ સર્વેયરમાં જે લોકોનું ફોર્મ ભર્યું છે અને જે લોકોએ એપ્લિકેશન કરી છે એ લોકોના પૈસા નથી આવ્યા, પણ જે જૂના સ્કીમની અંદર ચાલુ હતા એ લોકોના પૈસા આવવાના શરૂ થઈ ગયા છે. તો આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવશું કે તમારે તમારા ગામનું લિસ્ટ પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર તમારા પૈસા આવ્યા છે કે નહીં એ તમારે ચેક કરવું હોય અથવા તમારે કોઈ બીજાનું લિસ્ટ ચેક કરવું હોય, તમારા ગામની અંદર અત્યારે 2024-25ના કોના કોના પૈસા છે જમા થયા છે. ટૂંકમાં તમારા ગામનું તમારું લિસ્ટ પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણની અંદર ચેક કરવું હોય તો તમે કઈ રીતે ચેક કરી શકો એની વાત આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો એની માટે સૌપ્રથમ તમારે ઓફિશિયલ વેબસાઇટ છે પ્રધાનમંત્રી આવાસ યોજના pmagy.nic.in, એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, અથવા તમે pmajynic.gov.in વાળી છે એમાં તમને રિપોર્ટ નહીં મળે. આ જે વેબસાઇટ છે NIC વાળી એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તમે ગૂગલ થ્રુ પણ કરી શકો છો અને ડાયરેક્ટ લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ તમને હું આપી દઈશ. પછી તમારે અહીંયા આવાસ સોફ્ટની અંદર રિપોર્ટ ઉપર ક્લિક કરી લેવાનું છે. તો અહીંયા તમને ઘણા બધા સેક્શન ABC G H સુધી સેક્શન અહીંયા જોવા મળશે. એમાં ઘણો બધો રિપોર્ટ છે તમને મળશે, પણ તમારે જે લિસ્ટ ચેક કરવા માટે બેનિફિશિયરી ડિટેલ્સ ફોર વેરિફિકેશન એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. તો અહીંયા સ્ટેટ આપણે સિલેક્ટ કરી લેવાનું છે, પછી આવશે આપણો જિલ્લો, પછી આવશે આપણો તાલુકો, પછી આવશે આપણું ગામ. તો હું તો અહીંયા રેન્ડમલી કરી લઉં છું, તમારે જે વાઇઝ ડેટા ચેક કરવો હોય એ વાઇઝ તમે કરી શકો છો. તો અહીં 2010થી 2025 સુધીનો તમે ડેટા છે ચેક કરી શકો છો. તો આપણે લેટેસ્ટ 2024-25માં કોના કોના આવ્યા છે પૈસા એ આપણે લિસ્ટ ચેક કરવું જોઈએ, તો આપણે એ સિલેક્ટ કરી લઈએ છીએ. પછી અહીંયા તમારે ઘણા બધા આવશે, અહીંયા તમારે પ્રધાનમંત્રી આવાસ યોજના છે એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. પછી તમારે આ કેપ્ચા કોડ નાખી દેવાના છે અને તમારે સબમિટ ઉપર ક્લિક કરી દેવાનું છે. તો અહીંયા તમે આ ગામનું લિસ્ટ છે ચેક કરી શકો છો. આ છે એ બેનિફિશિયરી નામ, એટલે જેના નામનું મકાન છે એ, આ એનો રજિસ્ટ્રેશન નંબર છે. આ નંબર યુનિક હોય છે. જે પણ લોકોના મકાન પાસ થયા છે એ રજિસ્ટ્રેશન વાઇઝ પણ તમે ઘણી ડિટેલ ચેક કરી શકો છો. સ્કીમ છે 2024-25ની અંદર, પ્રાયોરિટી કોઈ છે નહીં, બીપીએલ આઈડી નંબર છે એ પણ છે નહીં, નરેગા જોબ કાર્ડ નંબર આ પણ ઇમ્પોર્ટન્ટ હોય છે, તો આ તમારે નોટ કરવો હોય તો નોટ કરી શકો છો. હાઉસનું સ્ટેટસ તમને હાઉસ સેન્કશન થઈ ગયું છે, સેન્કશન નંબર આ છે, સેન્કશન ડેટ 8/9/2024ની અંદર 1,20,000 રૂપિયા છે એ સેન્કશન કર્યા છે અને નંબર ઓફ ઇન્સ્ટોલમેન્ટ એટલે કે એક ઇન્સ્ટોલમેન્ટ અત્યારે રિલીઝ થયો છે. જે લોકોને ખબર હશે, આપણો આગળ વીડિયો જોઈએ છે એમાં 4 ઇન્સ્ટોલમેન્ટ આવે છે. ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ છે 30,000નું છે. 30,000નો ઇન્સ્ટોલમેન્ટ છે 16/9/2024ના રોજ છે એ ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ એટલા લોકોનો છે એ રિલીઝ કરવામાં આવ્યો છે. એવી રીતે તમારે જે પણ લોકોનો જે પણ ડેટ વાઇઝ તમારે 2019-20નો જ્યાં ડેટા ચેક કરવો હોય તો એ પણ તમે કરી શકો છો. અહીંયા તમારે એ ડેટ સિલેક્ટ કરી લેવાની છે અને પછી આ કેપ્ચા કોડ નાખી દેવાના છે. 2019-20માં કોઈ છે નહીં તો આપણે 17-18માં કરી દઈએ. ઠીક છે, તો 2017-18ની અંદર આટલા લોકોના છે પૈસા આવેલા હતા. તો એમાં તમે સેન્કશન ડેટ, સેન્કશન નંબર, કેટલા ઇન્સ્ટોલમેન્ટ જમા થયા છે, બધા બધા અમાઉન્ટ જમા થઈ ગયા છે. ઠીક છે, એ બધી માહિતી અહીંયા તમે છે એ ચેક કરી શકો છો. તો 2010થી 2024-25 સુધીમાં જેટલા પણ તમારે બેનિફિશિયરી લિસ્ટ અહીંયા ચેક કરવા હોય તે વેબસાઇટની મદદથી તમે કરી શકો છો. તો આ આપણે વાત કરી પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણનું તમે લિસ્ટ કઈ રીતે ચેક કરી શકો, તો આ વેબસાઇટની મદદથી તમે કરી શકો છો. જો તમારે એપ્લિકેશનની મદદથી કરવું હોય તો આ ઓફિશિયલ એપ્લિકેશન છે અહીંયા ઉપર, એની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, આવાસ એપ. તો સેમ પ્રોસેસ તમે આવાસ એપથી પણ કરી શકો છો. એન્ડ્રોઈડ અને આઈઓએસ બંનેની લિંક તમને છે આ વેબસાઇટની અંદર અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. જો તમારે એપ્લિકેશનની મદદથી કરવું હોય તો એ પણ તમે ચેક કરી શકો છો. ઠીક છે, તો આ વિડીયોની અંદર આપણે વાત કરી કે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણનું તમારે લિસ્ટ ચેક કરવું હોય તો તમે કઈ રીતે કરી શકો છો. આના સંબંધિત જો તમને કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો, તેનો જવાબ દેવા હું પ્રયત્ન કરીશ. આ વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.